જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યૈ નમઃ. હવે વૈષ્ણવો, આજથી આપણે આપણો જે મેઇન ઉદ્દેશ છે કે આપણા નિત્ય નિયમના જે શ્લોક છે તેમનો સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ બતાવો, ભાવાર્થ બતાવો. તો આજે આપણે સર્વપ્રથમ યમુનાષ્ટકનો પ્રારંભ કરીએ. યમુનાષ્ટક ક્યારની, રચયિતા કોણ છે તે બધું મેં આપને આગળ જણાવેલ છે. તો આજે આપણે જે શ્લોક ચારણ કરીએ છીએ, પહેલો શ્લોક, તો પહેલો શ્લોક હું સૂરમાં ગાઈને બતાવીશ, પછી એનું સંધિ વિગ્રહ કરીશ તો તમને અર્થ જલ્દી સમજવામાં આવશે. તે પ્રમાણે બતાવી અને પછી એનો પૂર્ણ ભાવાર્થ સમજાવી આપીશ અને બને ત્યાં સુધી કોશિશ કરું કે 5-7 મિનિટમાં બધું આપણું થઈ જાય. પહેલા શ્લોકમાં આપણા કવિએ, આપણા રચયિતા જે આપણા શ્રી વલ્લભ છે, તેમણે તેમનું પ્રાકૃતિક વર્ણન કર્યું છે જ્યારે યમુનાજીએ તેમને દર્શન આપ્યા ત્યારે. તો પહેલો શ્લોક છે: નમામિ યમુનામહં સકલ સિદ્ધિ હેતુમુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ તટસ્થનવકાનન પ્રકટમોદ પુષ્પાંબુના સુરાસુરસુપૂજિતઃ સ્મરપિતુઃ શ્રિયં બિભ્રતિમ કલિંદગિરિમસ્તકે. હા, આપણે અહીં સુધી જ લેવાનું છે. તે બીજો શ્લોક છે. પ્રથમ શ્લોક સુરાસુર સુપૂજિત સ્મરપિતુઃ શ્રિયમ બિભ્રતિમ, નમામીથી ચાલુ થઈને બિભ્રતિમ સુધી. તો સર્વપ્રથમ આપણે પેલો સંધિ વિગ્રહ જોઈએ. નમામી યમુનામ, સંધિ થઈ જાય, મ પૂરો છે, અડધું કંઈ અહમ, એનો અહીંયા લેવાનો. નમામી યમુનામ હમ, અહમ યમુનામ નમામી. પછી કેવા છે? સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ, મુરારી પદ પંકજ સ્ફુરત અમંદ, સ્ફુરત તનો અહીંયા અમંદ રેણુત્કટામ તટસ્થનવકાનન પ્રકટ ગંડ પુષ્પાંબુના, પુષ્પ અંબુના સુરાસુર પૂજિત સુરાસુરસુપૂજિતઃ સ્મરપિતુઃ શ્રિયમ બિભ્રતીમ. હવે દરેક એક એક શબ્દનો આપણે અર્થ જાણીએ. નમામિ યમુનામહમ, અહમ યમુનામ નમામિ. હું યમુનાજીને પ્રણામ કરું છું. નમામિ એટલે પ્રણામ કરું છું, વંદન કરું છું, નમસ્કાર કરું છું. કોઈ પણ અર્થ સંસ્કૃતમાં નમન શબ્દનો ગુજરાતીમાં જે તમને યોગ્ય લાગે તે લઈ શકો. સકલ સિદ્ધિ હેતુ મુદા, સકલ સિદ્ધિ એટલે આપણી સર્વ ઈચ્છાઓ, આપણા સર્વ કાર્યોને સિદ્ધિને પૂર્ણ કરનારા, આપણી સર્વ સિદ્ધિઓ પૂર્ણ કરનારા, મુદા એટલે આનંદિત થઈને. મુરારી પદપંકજ, મુરારી એટલે શ્રી કૃષ્ણ, મુર નામના રાક્ષસને વિનાશ કર્યો હતો, નષ્ટ કર્યો હતો એટલે મુરારી. પદ એટલે કમળ, ચરણ, પંકજ એટલે કમળ, પંક એટલે એમ તો કીચડ અર્થ થાય, પણ જ એટલે જન્મ થવું, કીચડમાંથી જન્મેલું છે કમળ એટલે પંકજ. કોઈ બી પાણીના જે શબ્દ સમાનાર્થી હોય એને તમે જ લગાવો એટલે એ જન્મ લેવું, ઉત્પન્ન થવું, એવી રીતે પંકજ, નીરજ, અંબુજ બધા જ પાણી. તો શ્રી કૃષ્ણના ચરણ કમળથી સ્ફુરત તેજસ્વી થયેલી, અમંદ એટલે પુષ્કળ, ખૂબ તેજસ્વી થયેલી, ખૂબ ખૂબ રેતી અથવા પુષ્કળ રેતી ધારણ કરનારા, રેણુ એટલે રેતી વાળું, બારીક બારીક દાણા જે રેતીના માટીના, સ્ફુરત મંદ રેણુ કટામ, શ્રી કૃષ્ણના ચરણ કમળથી સ્ફુરત તેજસ્વી થયેલી પુષ્કળ રેતીને ધારણ કરનારા, તટસ્થ નવકાનન, એમના તટ એટલે કિનારા, બંને કિનારા, નવકાનન બંને કિનારા પર જે નવા નવા જંગલો આવેલા, કાનન એટલે જંગલ, વન, તેમના બંને કિનારા પર આવેલા નવા જંગલોમાં પ્રકટ વિકસિત થયેલા, ઉત્પન્ન થયેલા ગંડ પુષ્પા પુષ્પામુના, ગંડ પુષ્પામુના એટલે ધારણ કરવાના, અમુના, અમુના એટલે પાણી, અમુના પુષ્પ એટલે કમળ. તેમના બંને કિનારા પર જે આપણે કહીએ ને બંને કિનારા પર જે નવા જંગલો ઉગેલા છે તેમાં જે ફૂલ ખીલેલા છે તેની સુવાસ એ જે છે એ બધી વાયુ એટલે હવાના મારફત બધી ચારેકોર ભળેલી, તો એ પાણીમાં બી ભળી ગઈ છે તે સુવાસ, એના થકી પાણી સુવાસિત થયેલું છે. અંબુ એટલે પણ પાણી, પુષ્પા પુષ્પના ફૂલોના સુગંધથી સુગંધિત થયેલા પાણી વડે સુર અને અસુર, સુર એટલે દેવગણ, અસુર એટલે રાક્ષસ, દેવ અને અસુર દ્વારા પૂજાયેલા સ્મરપિતુઃ શ્રિયમ બિભ્રતિમ, દેવ અને અસુર દ્વારા પૂજાયેલા, સ્મરપિતુઃ એટલે કામદેવના પિતા એટલે શ્રી કૃષ્ણ. તો સુર અસુર દ્વારા પૂજાયેલા શ્રી કૃષ્ણ પ્રમાણે શ્રીયમ એટલે તેજ, કાંતિ. જેમ ઘનશ્યામ છે, કૃષ્ણ પણ ઘનશ્યામ છે દેખામાં, યમુનાજી પણ ઘનશ્યામ છે. એટલે ઘન એટલે મેઘ, બાદલ જેને કહીએ આપણે ઢગ આપણા, તો એ ઢગ પ્રમાણે ઘનશ્યામ કાંતિ ધરાવનારા, બિભ્રતિ માટે ધારણ કરનારા એવા યમુનામ અહમ નમામિ, યમુનાજીને હું વંદન કરું છું. ફરી એકવાર જોઈએ આપણે ભાવાર્થપૂર્ણ શબ્દશઃ. આપણે પેલી જે લાઈન છે એ પછી બી લ્યો તો આમાં અહમ યમુનામ નમામિ, તો પેલા બીજી લાઈનથી એમનું પૂર્ણ, એમની વિશેષતા છે, એમની વૈશિષ્ટ્ય છે, તેનું વર્ણન કરી પછી છેલ્લે અહમ યમુનામ નમામિ, આ યમુનાજીને હું વંદન કરું છું. મુરારી પદ પંકજ, અહીંયાથી ચાલુ કરીએ. સકલ સિદ્ધિ હેતુ મુદા, સંપૂર્ણ સિદ્ધિઓને આપનારા, સર્વ પ્રકારની સિદ્ધિઓને આપનારા મુરારી પદ પંકજ, શ્રી કૃષ્ણના ચરણ કમળથી તેજસ્વી થયેલી પુષ્કળ રેતીને ધારણ કરનારા, તટસ્થ નવકાનન, બંને કિનારા પર આવેલા નવા જંગલોમાં વિકસિત થયેલા ફૂલોના સુગંધથી સુવાસિત થયેલા અંબુના જલ વડે સુવાસિત થયેલું, પછી ફૂલોથી સુગંધથી પાણી પણ સુગંધિત થઈ ગયું હતું, એ જલ વડે સુરાસુર પૂજિતા, સુર અસુર સંધિ છે, સુર અસુર, સુરાસુર પૂજિત, સુર અને અસુર દ્વારા સુપૂજિત, સારી રીતે પૂજાયેલા. સુપૂજિત એટલે પૂજા કરે, પણ સુપૂજિત, સ્વાગતમ સુસ્વાગતમ એટલે સારી રીતે સ્વાગત, એવી રીતે સુપૂજિત સુર અસુર દ્વારા સારી રીતે પૂજાયેલા શ્રી કૃષ્ણની શ્રીયમ એટલે કાંતિ, શ્રી કૃષ્ણની કાંતિને બિભ્રતિમ અને ધારણ કરવાવાળા યમુનામ અહમ નમામિ, યમુનાજીને હું વંદન કરું છું. તો આનો જ ભાવાર્થ આપણે જો તમારે હજી સારી રીતે સમજવું હોય, હજી પણ તમને ન ખ્યાલ આવે, તો આપણા એક ધોળમાં એક ધોળ છે યમુનાજીની સ્તુતિ, તો એનો પહેલો શ્લોક, આ પહેલા શ્લોકનું વર્ણન એ પહેલાં અર્થમાં આપેલું છે. જુઓ, જે મેં તમને પહેલાં બતાવેલું છે એમાં એ સ્તુતિ છે. શ્રી કૃષ્ણના ચરણારવિંદની વ્રજ થકી શોભી રહ્યા. રજ થકી એટલે શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ એટલે રેતીથી શોભાયેલા. પૂર્ણ ભાવાર્થ એમાં છે. શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક આપનારા, વંદુ શ્રી યમુનાજીને સુપુષ્પની સુવાસથી ગલ બધું શોભી રહ્યું. આવી રીતે આપણે દરેક એક શ્લોક સંસ્કૃતનો જાણીએ અને પછી જો સ્તુતિ બીજા એમાં સ્તુતિમાં વાંચશો તો આપણને, આપ વિદ્યાર્થીઓને, આપ મારા યુવા મિત્રોને જલ્દી અર્થ ખ્યાલમાં આવી જશે એવું મારું માનવું છે. તો આપ વાંચશો એવું આપ સર્વેને વિનંતી કરું છું. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હવે આપણે મળશું બીજા શ્લોક તરફ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો.